થોડા દિવસ પહેલાં એક બહુ સરસ મારી પાસે Video ક્લિપ આવી, જે મેં જોઈ, મેં બે પાંચ હરિભક્તોને બતાવી. એટલે મને એને વાત કરી કે સ્વામી, આ ક્લિપ તમે બધાને બતાવજો. તો તમારે માટે ખાસ આ ક્લિપ મેં તૈયાર કરી. આ ક્લિપમાં તમે જોઈ શકો છો, એક બળદ છે, પણ એ બળદ કેટલો વફાદાર છે અને પોતાના કાર્ય પ્રત્યે કેટલો નિષ્ઠાવાન છે એ આ ક્લિપમાં મારે તમને બતાવવું છે. આપણા બધાની નજરમાં આ ક્લિપમાં જે આપણને દેખાય છે એ એક બળદ છે, ચાર પગવાળો બળદ માત્ર. આપણે પશુ કહેશું, ઢોર કહેશું, જનાવર કહેશું, પણ આખી ક્લિપ તમે જોશો તો એક વાતનો તમને અંદાજ આવશે કે ઘણીવાર આ કહેવાતા પશુ કરતાં પણ માણસ ઘણીવાર નીચો ઉતરી જતો હોય છે. આ બળદની ખાસિયત, આ બળદની વિશેષતા સજ્જનો એ છે કે એ પોતાના માલિકને કેટલો વફાદાર છે અને એણે આપેલું અન્ન જ્યારે ખાધું છે, એનું જ્યારે ખાધું ત્યારે નમક હલાલ થવા માટેનો પ્રયાસ કરે છે. નમક હરામ જીવનમાં ન થવું એ મેસેજ આપણને આ ક્લિપ આપે છે. બસ મારી એટલી જ માત્ર ઈચ્છા છે, આ બળદની ક્લિપ, આ બળદનો મેસેજ તમારા સુધી ન રહે પણ લાખો અને કરોડો માણસો સુધી પહોંચે, જેથી કરીને કાર્ય પ્રત્યે નિષ્ઠાવાન આ સમાજ તૈયાર થાય અને સૌ સર્વે ભવંતુ સુખીનઃના પાઠ સાથે જીવનમાં અગ્રેસર થાય. આ બળદને કોઈ ચલાવનાર માણસની જરૂર નથી. એને જે જે કામ બતાવવામાં આવ્યા છે, સમજાવવામાં આવ્યા છે, એક બે વાર એને શીખવવામાં આવ્યા હશે, બસ એ જ રીતે પોતે જાતે ગાડામાં જૂતી જાય, સામાન એમાં લદાઈ જાય, એટલે પોતે જાતે ત્યાંથી ચાલવા લાગે છે અને પોતાનો રસ્તો પણ પોતે તૈયાર કરે છે. કોઈ જગ્યાએ ભટકાય નહીં, કોઈ જગ્યાએ અથડાય નહીં, એવી રીતે તમે જુઓ ટર્ન પણ લઈ શકે છે, પોતાની રીતે બધું જ કાર્ય કરી શકે છે. આ ક્લિપ એટલા માટે મારે તમને બતાવી કે તમે કોઈની પાસેથી મજૂરી પેટે કે કોઈ કામ પેટે પૈસા લેતા હો, કોઈ રકમ તમે લેતા હો, તો તમારી પહેલી જવાબદારી બને છે આ બળદ જેટલા વફાદાર થવાનો પ્રયાસ કરીએ તો પણ ઘણું છે. ક્યારે પણ કામ ચોરી ન કરીએ, ક્યારે દિલ દગડાઈ ન કરીએ. આપણને વેતન આપવામાં આવતું હોય, આપણને આપણી કરેલી મહેનતનું ફળ જો આપવામાં આવતું હોય તો આપણી જવાબદારી છે કે આપણે પણ સામે એટલા જ દિલથી અને ભાવથી સારામાં સારી રીતે નિષ્ઠાપૂર્વક કામ કરવું જોઈએ. અને આટલી વાત જો આ સમાજને સમજાઈ જાય, સ્વીકારાઈ જાય, તો સમાજ ક્યારેય દુઃખી ન થાય, ન નાનો માણસ દુઃખી થાય, ન ક્યારેય કામ કરાવનાર વ્યક્તિ દુઃખી થાય. પણ જરૂરી છે આટલા નિષ્ઠાપૂર્વક કામને માટે સમર્પિત રહેવું, કામને માટે સજાગ રહેવું. આ બળદની ક્લિપ મેં તમને બતાવી, આમાંથી પણ ઘણું બધું જાણવા મળે. આ ક્લિપ તમે કદાચ આની પહેલાં જોઈ હશે, પણ આ વિચાર નહીં કર્યો હોય કે આ બળદમાંથી શીખવું શું. ક્લિપ જોવી એ બહુ મોટી વાત નહીં, પણ ક્લિપમાંથી શું શીખવું, ક્લિપમાંથી શું મેસેજ લેવો છે, મારે ને તમારે જીવનમાં શું ચરિતાર્થ કરવાનું છે, એ આ ક્લિપમાંથી આપણે સમજવાનો અને શીખવાનો પ્રયાસ કરીએ છીએ. આપણે એવા નિષ્ઠાવાન થઈએ કાર્ય પ્રત્યે, આપણા સંતાનોને પણ એ જ નિષ્ઠાના પાઠ ભણાવીએ કે જો કોઈ આપણને પગાર આપે છે કે આપણી મહેનતની રકમ આપણને આપે છે, તો આપણી જવાબદારી બને છે એનું કામ એટલા ખંતથી કરવું, એટલા ઉત્સાહથી કરવું. તમે બધા આ વાતને સાંભળો છો, તમને આમાં થોડો રસ હશે માટે સાંભળતા હશો. એક વાત તમને બધાને કદાચ ખ્યાલ હોય, કોઈ પણ આજનું કામકાજ હોય, કોઈ બાંધકામનું કામ હોય, કોઈ સુથારી કામ હોય, કોઈ ફેબ્રિકેશનનું કામ હોય, કામની બે પદ્ધતિ છે કે તમે એને પર ડેની ચૂકવણી કરો, જેને આપણે કહીએ દાડીએ બોલાવો. એક એ સિસ્ટમ છે ને બીજી આખે આખું ઉચક સિસ્ટમ છે. તમને બધાને અનુભવ હશે, ઉચક આપેલું કામ 2 દિવસનું કામ એક દિવસમાં કરશે અને હાજરી ઉપર કરેલું કામ એક દિવસનું કામ 2 દિવસમાં કરશે. બસ આટલો જ માત્ર ફરક છે માણસમાં અને આ બળદમાં. આ બળદ પોતાના સ્વામીનું કામ કેટલી નિષ્ઠાથી કરે છે, તમે દર્શન કર્યા. ધન્યવાદ આ Video જોવા માટે. એમાંથી ખાસ પ્રેરણા લેજો, લાખો લોકો સુધી આ Video પહોંચાડજો.